નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીના આશીર્વાદથી 12માંથી 6 રાશિઓ ધનવાન થશે. મા લક્ષ્મીના આશીર્વાદથી 15 નવેમ્બરથી 19 નવેમ્બર સુધી અચાનક ચમકી ઉઠશે આ 6 રાશિવાળાઓનું ભાગ્ય. મળશે અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી. હા મિત્રો, ભગવાન શ્રી વિષ્ણુ હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળાઓ પર ખૂબ જ વધુ પ્રસન્ન થયા છે, જેનાથી આ 4 રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ 6 રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમનું ભાગ્ય ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી 15 નવેમ્બરથી 19 નવેમ્બર સુધી ચમકવાનું છે? મિત્રો, આગળ વધતા પહેલા તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. આ દુનિયામાં બધા એક સમાન નથી હોતા. કોઈની અમીરી અને ગરીબી તેની મહેનત પર નિર્ભર કરે છે. જો કોઈ ગરીબ જન્મ્યો છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે. કેટલાક લોકો એવા પણ હોય છે જે અમીર હોય કે ગરીબ, તેમની અંદર ધન કમાવાની ઈચ્છા બાકીના કરતાં વધુ હોય છે. આવામાં આપણા ગ્રહ નક્ષત્રોમાં કોઈ પણ પરિવર્તન થાય તો તેની અસર કેટલીક રાશિઓ પર સકારાત્મક તો કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પડે છે. જ્યોતિષ મુજબ ફરી એમો મહાસંયોગ બની રહ્યો છે. ભારી ધન લાભ થઈ શકે છે. આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહીએ છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. અને તે ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ છે તે રાશિ છે મેષ રાશિ ઇક્વલ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમે દિન દુભગુની રાત ચોગુની તરક્કી કરશો. ભગવાન વિષ્ણુજીની કૃપાથી વેપારના ક્ષેત્રમાં કરેલા પ્રયાસ તમારા સફળ થશે. નોકરીની દિશામાં ચાલી રહેલો પ્રયાસ જલ્દી સફળ થઈ જશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ઘણો ધન લાભ પ્રાપ્તિના સંકેત દેખાઈ રહ્યા છે. જીવનસાથી તરફથી ખુશખબરી તમને મળવાની છે. ભગવાન વિષ્ણુની કૃપાથી આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સાથે સાથે મેષ રાશિવાળાઓને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. આ રાશિના જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાની પણ સંભાવના બની રહી છે. તેની સાથે તમારા દ્વારા કરેલા પ્રયાસ તમારી સૌથી મોટી મુશ્કેલીઓનો ઉકેલ થશે. તમે જે પણ પ્રયત્ન કરશો તેમાં તમને પૂર્ણરૂપે સફળતા પ્રાપ્ત થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ, તમારા માટે સમય ખૂબ જ સારો છે.
જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે, તે સ્વપ્ન તેમનો જલ્દી જ હવે પૂરું થઈ શકે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા બધા કાર્યો પૂર્ણ થશે. જે લોકો નવું વાહન, મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે, તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છાઓ છે તે બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, આ આદિમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ. મિત્રો, મીન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત મહેરબાન છે. અત્યધિક કૃપા તમારા પર બની રહી છે. મીન રાશિવાળાઓ ભગવાન શ્રી હરિવિષ્ણુનું નામ લઈને કોઈ પણ કાર્ય શરૂ કરશો અથવા નવો કોઈ બિઝનેસ શરૂ કરશો, તમને તેમાં અવશ્ય જ મોટી સફળતા પ્રાપ્ત થશે. તમારી સાથે તમે સામાજિક રૂપથી પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. પરિવારનો પૂરો સહયોગ મળશે. દાંપત્ય જીવન સુખમય રહે છે. હા મિત્રો, કહેવું ખોટું નહીં થાય, મીન રાશિવાળાઓ, હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, હવે વાત કરીએ આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની, તો તે છે કન્યા રાશિ. બાળાઓને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સાથે જોડાયેલી બધી પરેશાનીઓ હવે સમાપ્ત થવાની છે. કાર્યક્ષેત્રમાં તમને અપાર સફળતા મળશે અને ધન કમાવાના માર્ગમાં જે પણ બાધાઓ હતી તે હવે દૂર થઈ જશે. તમે પોતાના કામમાં ઝડપથી પ્રગતિ કરશો અને તમારી ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત બનશે. નોકરી કરનારાઓને આવકમાં વૃદ્ધિ સાથે સાથે પદોન્નતિ મળવાની પણ પૂરી સંભાવના છે, જ્યારે વેપાર કરનારાઓને અચાનક ધન લાભ થઈ શકે છે. ગ્રહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ફક્ત ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર સતત બની રહે. આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુજી તમારા પર ખૂબ જ વધુ પ્રસન્ન છે. તમારા પર ભગવાન વિષ્ણુની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેની લીધે જ તમારા જીવનમાં માન ધન સાથે સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન વિષ્ણુની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવતી બાધાઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનું આગમન થશે.
આવકના નવા નવા સ્ત્રોત ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમને પ્રાપ્ત કરશો. નોકરી પેશા લોકોની આવકમાં વૃદ્ધિ થવા સાથે સાથે પદોન્નતિ પ્રાપ્ત થવાની પૂરી સંભાવના બની રહી છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. વાસ્તવિક ધન લાભ મિથુન રાશિવાળાઓને થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહી છે. મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા પર ભગવાન વિષ્ણુજીની સતત કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેની વજહથી તમારા જે પણ કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે સફળતાપૂર્વક હવે પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે. તમે તમારા બધા કર્જથી મુક્તિ પામવામાં સફળતા મળશે. તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે. સમાજમાં તમારો માન સન્માન વધશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ તમારા ઘરમાં બની રહે. તુલા રાશિના લોકો પર ભગવાન વિષ્ણુજીની કૃપા બની રહે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખો, આ તમારા માટે સારું રહે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા બધા કાર્યો હવે બનતા ચાલ્યા જશે. સાથે સાથે તુલા રાશિવાળાઓ, તમને સંતાન પ્રાપ્તિનો પણ સુખ મળશે. તમારા બધા કાર્યો સફળ થશે. તુલા રાશિવાળાઓ, તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ છે તે છે સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી પોતાના વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેગી. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ્ય બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે પોતાના બગડેલા કામોને પૂરા કરો. તેની સાથે ઓફિસના કામ સમય પર પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મદદ કરશો, ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિ એટલી જ વધુ તમારા પર બની રહે છે. વેપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. તમારા ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ્ય છે. અમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી સિંહ રાશિવાળાઓ, હવે સમય તમારા માટે પૂર્ણ પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. સમયને પોતાના હાથમાંથી ન જવા દો.
હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારા માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ વધુ પ્રસન્ન છે. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે પોતાના જીવનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થવાથી કોઈ રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો તમારું કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જથી પણ તમને છુટકારો મળશે. મહેનતનો હવે તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાય ક્ષેત્રમાં મનગમતી તમને સફળતા પ્રાપ્ત થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહે છે. વેપાર તમારો દિન દુગનો રાત ચોગુણો તરક્કી કરશે. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહી છે. તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા માટે અથવા નોકરી કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તો તેમનું આ સ્વપ્ન જલ્દી જ પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ્ય છે. કુંભ રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં થાય, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં થશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ આદિમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિના જાતકો માટે આ સમય વિશેષ રૂપે શુભ અને ફળદાયક સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વૃષભ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓનો સંચાર થવાનો છે. જે કાર્યોમાં તમને છેલ્લા કેટલાક સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો, હવે તે બધા કાર્યો સફળતાની તરફ આગળ વધશે. વૃષભ રાશિવાળાઓને આ સમયે મોટી ખુશખબરી મળી શકે છે, જેનાથી તમારું જીવન પૂર્ણ રીતે બદલાઈ શકે છે. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય અત્યધિક લાભકારી છે. તેમનો વેપાર હવે નવા આયામો સુધી પહોંચશે. વેપારમાં દિન દુગનો અને રાત ચોગુનો તરક્કી થશે અને તમને દરેક દિશાથી લાભ પ્રાપ્ત થશે. જો તમે કોઈ મોટું રોકાણ કર્યું છે અથવા કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કર્યું છે તો હવે તેનું ફળ મળવાની સંભાવના છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વેપારના બધા અટકેલા કાર્યો હવે ગતિ પકડશે અને સફળતા મળશે.
નોકરી કરનારાઓ માટે પણ આ સમય સારો છે. વૃષભ રાશિના જાતકોને નોકરીમાં પ્રમોશન અથવા વેતન વૃદ્ધિનો યોગ બની રહ્યો છે. જેમને નવી નોકરીની શોધ હતી તેમને મનગમતી નોકરી મળી શકે છે. તમારા કાર્યકારી જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે અને તમને નવી જવાબદારીઓ મળી શકે છે. જો તમારું કોઈ અટકેલું પૈસા છે અથવા કોઈ કર્જ લીધું છે તો તે પણ જલ્દી જલ્દ ચૂકવાઈ જશે. તેની સાથે તમારી વિત્તીય સ્થિતિમાં સુધારો આવશે અને આર્થિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે લાભકારી રહેશે. વૃષભ રાશિના જાતકો હવે પોતાના જીવનમાં નવો ઉત્સાહ અને ઉર્જાનો અનુભવ કરશે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરપૂર થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે વૃશ્ચિક. રાશિના જાતકોને જણાવી દઈએ, ભગવાન વિષ્ણુની કૃપાથી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ્ય બની રહ્યા છે. તમારા દ્વારા કરેલી મહેનતનો તમને અવશ્ય જ ફાયદો પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથે મેળજોડ વધશે. સાથે સાથે આ રાશિના વ્યક્તિઓને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પણ પ્રાપ્ત થવાનો છે. તમારી મધુર વાણીની વજહથી તમારા બધા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન વિષ્ણુની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેની વજહથી તમારી ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. જે પણ તમારા અટકેલા કાર્યો છે તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વૃશ્ચિક રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને અવશ્ય જ સફળતા પ્રાપ્ત થશે. સમય તમારા માટે અનુકૂળ છે. સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શ્રી વિષ્ણુજીની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનો હવે તમને ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ, જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનો ઠેકાણો નહીં રહે. તમને જણાવી દઈએ, તમારા બધા અટકેલા કાર્યો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમને પોતાના પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમે લોકો પર ભગવાન શ્રી હરિવિષ્ણુજીની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શ્રી હરિવિષ્ણુજીની કૃપાથી તમારી ધન સંબંધિત બધી જે પરેશાનીઓ છે, મુશ્કેલીઓ છે, હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના ઘણા અવસર પ્રાપ્ત થશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી વિષ્ણુજીની કૃપાથી ધનુ રાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. અમારી ધન સંબંધિત બધી જે પરેશાનીઓ છે, મુશ્કેલીઓ છે, હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા તમારા રા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી ધનુરાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન લખો. તમારો દિવસ શુભ રહે.